જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ, પણ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ને અત્યારે વાગી ગયા છે આઠ. જો ક્યાં દીપ ઉગી ગયો છે અને અત્યારે બધા વાડીએ વૈયા ગયા છે કપાસનો. તો હવે આપણે પણ કારખાને જવાનું છે. નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમે કીધું ઘડીક વાર ઉપર, ઠંડી ઓછી છે આજે અને ગાડી ઉપર તો એટલી વાય લાઠી જઈને પછી હવે મળીશું. તો વિડીયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો હવે, બરાબર ને? બે દિવસ વિડીયો નહોતા આવ્યો તો માફ કરી દેજો. બાડો છે બાડો.
કાંઈ નથી થઈ ગયો.
જે આપણું ડેલાનું કામકાજ અહીં પોગી ગયું છે અત્યારે.
હમણે ભરવા આવશે.
અત્યારે આજ ન આવે,
તોય
કાલ આવશે. હિંમત આવી હિંમત.
આ પતંગ જઈ દો રે.
જ્યાં અહીંયા ટિફિન ને એવું જે અહીંયા પીડ્યું છે. હજી મારો દોસ્તાર આવ્યો નથી ગાડી લઈને, તો અહીંયા ઊભો છે હજી રોડના ઘરની બાજુમાં. અહીંયા દીપ વાગી ગયા છે, સાડા આઠ વાગી ગયા છે ને નવ વાગે કારખાને પગશે એવું લાગે છે. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
Five hours later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે જમીન અહીંયા રોડના કાંઠે બેઠા છીએ અને એક વાગી ગયો છે. તો મેં કીધું લેને થોડોક હવે વિડીયો બનાવી લો. અમે અહીંયા કામે આવીને તો પછી અમને અહીંયા કંટાળો આવે લાઠીમાં, કારણ કે શું છે ગામડામાં હીરા ક્યાં હોય ને એટલે ઓછી મજા આવે. અને સામે જો દેખાય શ્રીરામ ઓટો ગેરેજ છે. અત્યારે મસ્ત મજાનો માહોલ છે અને હું તમને હવે ઘરે જઈને પછી હું તમને મળું છું.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે છ વાગી ગયા છે અને હું ને મારો દોસ્તાર બે ઘરે જવા માટે નીકળી ગયા છે. તો તમે જોઈ શકતા હશો આ છે અમારા ગામની સીમ. જો આમાં કપાસનું વાવેતર છે અને અત્યારે તો હું છે જો અત્યારે ઘરે જતા હોય ને તો મજા આવે. તો દોસ્તો આગળ આગળ વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો. વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરતા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે જો ઘરે પહોંચી ગયો છું. અને જો અહીં ગાયો હજી સરે છે, સવા છ વાગી ગયા છે અને આજે કોઈ છોકરા કોઈ રમતું નથી. જો અહીંયા લીલ ઊભો છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે જો નદીના કિનારે આવી ગયો છું અને જો પક્ષીઓ મસ્ત મજાના ઉડી રહ્યા છે અત્યારે. અને જો અત્યારે કેટલું મસ્ત લીલુંછમ દેખાય છે, પાઇન છે એ. પક્ષીઓ જો તે મસ્ત મજાના રમત કરી રહ્યા છે.
A few moments later.
Finally દોસ્તો, અત્યારે હવે જમવા જવાનો સમય થઈ ગયો છે, તો હું જમતો આવું, કારણ કે આઠ વાગી ગયા છે. આઠ વાગી ગયા એટલે હું જમીન પછી વિડીયો એડિટિંગ કરવા બેસી જઈશ. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી. તો વિડીયો નહોતો આવતો તો માફ કરી દેજો, કે હવે કાંઈ વિડીયો આવશે તો તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને જય માતાજી, બાય બાય.